સરદાર સરોવર નર્મદા ડેમ છલોછલ ભરવાની તૈયારીમાં છે. હાલમાં સરદાર સરોવરમાં પાણીનો સંગ્રહિત જથ્થો આઠ હજાર પાંચસો ને બાર એમસીએમ એટલે કે મિલિયન ક્યુબિક મીટર છે, એટલે ડેમ નેવું ટકા જેટલો ભરાઈ ગયો છે. ડેમની મહત્તમ સપાટી એકસો ને આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરને જોતા હાલમાં સપાટી એકસો ને છત્રીસ પોઈન્ટ બાર મીટર છે, એટલે છલોછલ થવામાં માત્ર બે પોઈન્ટ છપ્પન મીટર દૂર છે. એને પગલે નર્મદા ડેમના પાંચ દરવાજા ખોલાયા છે. નર્મદા, ભરૂચ અને વડોદરા જિલ્લાના કાંઠા વિસ્તારના નાગરિકોને એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી હતી. સરદાર સરોવર નર્મદા નિગમના ચીફ એન્જિનિયરે ત્રણેય જિલ્લા કલેક્ટરોને સાવધાન કરવામાં આવ્યા હતા. ત્રણ જિલ્લાના સત્યાવીસ ગામને એલર્ટ પણ કરવામાં આવ્યા હતા. મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમમાંથી ગતરોજ બુધવારે સાંજે પાંચ કલાકે એક લાખ બાવન હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જે પાણી રાત્રિના સરદાર સરોવર નર્મદા બંધમાં આવ્યું હતું અને એનાથી નર્મદા બંધની જળ સપાટીમાં વધારો થયો છે. ઓમકારેશ્વર ડેમમાંથી પાણી છોડાતા નર્મદા ડેમના દરવાજા ખોલવાની ફરજ પડી હતી. હાલ ઉપરવાસમાંથી પાણીની આવક બે લાખ દસ હજાર સાતસો ને છોતેર લાખ ક્યુસેક જેટલી થઈ છે. નદીમાં પાણીની જાવક પંચાણું હજાર ક્યુસેક થઈ રહી છે. કેનલમાં પાણીની જાવક પાંચ હજાર બસો ને બેતાલીસ ક્યુસેક છે, જે છેલ્લા ચોવીસ કલાકમાં પાણીની સપાટીમાં એક પોઈન્ટ બે સેન્ટીમીટરનો વધારો નોંધાયો છે. ડેમમાં પાણીની આવકને ધ્યાનમાં લઈને સવારે ડેમના દરવાજા પુનઃ ખોલવામાં આવ્યા હતા. ગેટ મારફતે મહત્તમ પિસ્તાલીસ હજાર ક્યુસેક અને રિવરબેડ પાવર હાઉસ મારફતે પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી છોડવાની જાહેરાતના કારણે નદીમાં મહત્તમ પંચાણું હજાર ક્યુસેક પાણી વહેશે.